સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલીના વાડિયા શહેરમાં ખેડૂતોને સરદાર ખાતર વર્ષોથી પૂરું પાડે છે, ત્યારે વડિયા સરદાર ખાતર ડેપો ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ બંધ થવાની શક્યતાથી ખેડૂતો જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે. વીડિયા અને ગ્રામ્ય વડિયા અને ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે વડિયા તેમજ આજુબાજુના ખેડૂતોએ મામલતદારને ત્યાં જે આવેદનપત્ર આપ્યા પછી તેમને કીધું છે કે સરદાર ખાતર પૂરું પાડતો જે ડેપો છે તે બંધ ન થાય તેવી રજૂઆત કરાઈ છે. સરદાર ખાતર ડેપો બંધ થશે તો વડિયા તાલુકાના બેતાલીસ ગામોના ખેડૂતોને ખાતર મેળવવો મુશ્કેલી બનશે. સરદાર ડેપો બંધ ન થાય એ માટે ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતો સાથે આવેદનપત્ર આપી અને હાલ ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે ત્યારે સરદાર ડેપો દ્વારા ખાતર આપવાનું બંધ કરી દેવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું છે.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ, વડિયા કુકાવાવ તાલુકાનો વિનુભાઈ રાદડિયા. આજ અમારો મુદ્દો એ છે કે જે આજે સરદાર ડેપો જે ખાતર આજે ખેડૂતોને મળતું નથી એક બાજુ, અને એક બાજુ સરદાર ડેપો બંધ કરવામાં આવે છે, એને માટે અમે આજે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છે. સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, એક બાજુ તમે એમ કહો છો કે એ આજે દસ ટનનું ગોડાઉન છે, એની અંદર સમજી લો તો જૂજ માલ છે, તો એના માટે સરકાર એમ કહે કે ભાઈ અમને આમાં વળતર નથી વળતું એટલે બંધ કરવામાં આવે છે. તો તમને વળતર નથી મળતું એનું કારણ બે કે તમે એમાં માલ નાખો તો તમને વળતર મળે ને, તમારે માલ નાખવો નથી કોઈ જાતનો નથી, ડીએપી, યુરિયા, એનપીકે કોઈ વસ્તુ નથી મળતી, તો એના માટે સમજી લો નફો ક્યાંથી થવાનો છે અથવા તમારો ટાર્ગેટ ક્યાં પૂરો થવાનો છે? તો એના માટે તમે પેલા માલ પૂરો પાડો અને પછી તમે એમ કહો કે નથી બરોબર અમને ટાર્ગેટ મળતો, પછી ડેપા બંધ કરો. પણ અટાણે એવી ખેડૂતની હાલાકી છે, આજે માંડવી ઉપડીને અને સમજી લેજો કે આજે વાવેતર કરવા છે, અત્યારે ખાસ જરૂર ખાતરની છે, ડીએપી, એનપીકે કે ઉરિયા બધી વસ્તુની, તો અટાણે એકેય ખાતર સમજી લ્યો મળતું નથી. હવે એવો બીજું મેં જાણવા મળ્યું છે કે પરિપત્ર એવો આવ્યો છે કે એક ખેડૂતને પાંચ ઠેલી જ આપવાની, તો પાંચ વીઘાવાળાને કદાચ પાંચ ઠેલી હાલે, હવે પચાસ વીઘાવાળાને પાંચ ઠેલી કઈ રીતે સેટિંગ કરે કે બીજે દે બીજી વાર આપી. તો આવી રીતે આ તૂત કરવામાં ખેડૂતને હેરાનગતિ કરવામાં અને ખેડૂત જો આ રૂઠો ને તો કોઈનો નથી. આ માટે અમે જો આગળના સમયમાં ડેપો બંધ થાય છે, બંધ નથી કરવાનો થતો, એ માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. નકર અમે આગળના સમયમાં અમે આજે આંદોલન ખેડૂતો કરીશું.
મારું નામ અશોક હિરાણી, અમરેલી જિલ્લા કોષાધ્યક્ષ. આજ મુદ્દો એવો હતો કે વડિયા તાલુકામાં જીએનએફસી સરદાર ખાતરનો ડેપો એ બંધ થવાની વાત આવે છે અને એમાં કહેવામાં એવું આવે, કારણ એવું દર્શાવે છે કે એમાં નફો નથી થતો. હવે સૌથી પહેલી વાત કે ગવર્મેન્ટને નફો ક્યાંથી કરવાનો?
ગવર્મેન્ટ રે એ વેપારી છે, અને જો એ વેપારી હોય તો જેનો રાજા વેપારી હોય ને એની પ્રજા ભિખારી હોય, એને વેપાર કરવાનો જ નથી. એ અને એવી નુકસાન કરતી તો કેટલી બધી કંપનીઓ છે, ગવર્મેન્ટની કંપનીઓ, તો એ બધીને હું બંધ કરવા બેસશે? અને બંધ કરીને ખેડૂને કેવડી હાલાકી પડશે. આ ખાલી વડિયા તાલુકાના લેવલે ના જોવો, ચુમાલી ગામના ખેડૂતોને આ ખાતર પૂરું પાડતો ડેપો છે. આ ચુમાલી ગામના ખેડૂતોની હાલાકી શું થાય એ તો જોવો તમે, કે જે જે અમારે ખાતર જો એ ન મળે તો શું કરવાનું? એને હિસાબે અમે આજે આવેદનપત્ર આપ્યું છે આગેવાનો તરફથી. ખાલી ને ખાલી આગેવાનો જ આવ્યા હતા. આવતા દિવસોમાં જો એ ડેપો ના છૂટકે જો બંધ કરશે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકાના ટોટલ ખેડૂતને આંદોલન કર.